આજરોજ મહિલા દિન નિમિત્તે એક મહિલા પીઆઈની સફરની વાત કરીએ તો એક મધ્યમ વર્ગના પરિવારમાં એક દીકરીનો જન્મ થયો. તે દીકરી નાનપણથી જ ભણવામાં ખૂબ હોશિયાર અને દેશપ્રેમ ધરાવતી આ દીકરી મોટી થઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર બની, જેમનું નામ સલમા સુમરા છે. સલમા સુમરા તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. કેન્દ્રીય વિદ્યાલયમાં શિક્ષક તરીકે તેમજ બેંકમાં અને ગુજરાત ગવર્મેન્ટમાં ટીચર તરીકે આમ એક સાથે ઘણા ઓર્ડર આવ્યા હતા. તેમાં પીએસઆઈ તરીકે સેવા કરવાનું પસંદ કર્યું. અગાઉ તેઓએ સાવરકુંડલા સ્કૂલમાં એક શિક્ષક તરીકે પણ સફળ કામગીરી કરી છે. પીએસઆઈ તરીકે તેમનું સિલેક્શન વર્ષ બે હજાર સોળમાં થયું હતું, ત્યારે પીએસઆઈ તરીકે પહેલું પોસ્ટિંગ ભાવનગર જિલ્લામાં થયું. JUNAGADH જિલ્લામાં બે હજાર બાવીસમાં તેમની બદલી થઈ. JUNAGADH જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશનમાં અઢી વર્ષ જેટલા સમયથી તે ફરજ બજાવે છે. હાલ માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા છે. ત્યારે આ લઘુમતી સમાજની દીકરી સ્વભાવે અતિ ઉદાર અને ફરજમાં એટલા જ કડકાઈના ગુણો ધરાવતી અને જેના નામ માત્રથી ગુનેગારો તથા બુટલેગરો પોતાના સ્થાન ફેરવી લે છે અથવા તો ભૂગર્ભમાં ઉતરી જાય છે, તેવા પોલીસ ઇન્સ્પેક્ટર સલમા સુમરાને લાખો સલામ.